ચલો, નમસ્કાર મિત્રો, welcome to the class. અવાજ આવે છે? વિડીયો દેખાય છે? ઓનલાઈન થતા જાઓ અને મને મેસેજ આપતા જાઓ. તો આજથી આપણે એક નવી સફરની શરૂઆત કરી રહ્યા છીએ, એ છે STI MAINS માટેનો કોર્સ પ્રતિષ્ઠા. અને આ કોર્સની અંદર આપણે ચર્ચા કરીએ છીએ એક એક તમને એક નવા એક અસાઇનમેન્ટ તરીકે તમને ડેઇલી ટેલિગ્રામ ચેનલની અંદર એક મેન્સનો ક્વેશ્ચન આપવામાં આવશે અને મેન્સના ક્વેશ્ચનના આન્સર સ્વરૂપે આપણે અહીંયા ક્લાસરૂમમાં ડિસ્કસ કરીએ છીએ યુટ્યુબની અંદર. હવે તમને કદાચ જે લોકો આની અંદર જોડાયેલા છે પ્રતિષ્ઠા સેક્શનની સાથે, એમાં આજે આપણે ચર્ચા કરવાના છીએ વાણિજ્ય અને વ્યવસ્થાનો સેગમેન્ટ. એસટીઆઈની અંદર ઇકોનોમી અને એક વાણિજ્ય વ્યવસ્થા, એવા રીતે બે અલગ અલગ સબ્જેક્ટ મૂકેલા છે. અને વાણિજ્ય વ્યવસ્થાવાળું જે ચેપ્ટર છે એની અંદર ઘણા બધા મુદ્દાનો સમાવેશ કર્યો છે. ફુગાવો છે, પછી રાજકોષીય નીતિવાળા જાહેર ખર્ચ છે, જાહેર દેવું છે, આને લગતા જે કાંઈ મુદ્દા છે, રાજકોષીય શિસ્ત અને રાજકોષીય સમજ એટલે કે ફિસ્કલ પ્રુડન્સ અને ફિસ્કલ ડિસિપ્લિન, એને લગતા મુદ્દાની અંદર એફઆરબીએમનો સમાવેશ છે. તો આજે બધા મુદ્દાઓનો સમાવેશ કર્યો છે. એની અંદર આપણે એક ક્વેશ્ચન બનાવીને મોકલો તો સરસ મજાનો પ્રશ્ન છે, એ છે જાહેર ખર્ચ એટલે શું? What is in public expenditure? બીજી વસ્તુ, ભારતની પ્રવર્તમાન પરિસ્થિતિમાં જાહેર ખર્ચની શું જરૂર છે, એટલે તો એની શું પરિસ્થિતિ છે. તો આને લગતો એક પ્રશ્ન સરસ મજાનો બનાવેલો છે કે પ્રવર્તમાન પરિસ્થિતિમાં જાહેર ખર્ચની કેવી ભૂમિકા રહેલી છે. તો આ પ્રશ્ન ઉપર આપણે આજે ચર્ચા કરીશું કે ભાઈ જાહેર ખર્ચ શું છે અને એની હાલની જે ઇન્ડિયન જે ઇકોનોમી છે એમાં એની શું કન્ડિશન છે, એની શું રોલ છે, એની શું ભૂમિકા છે. પેલા આપણે શબ્દ સમજીએ, જાહેર ખર્ચ શું છે? જાહેર ખર્ચ એટલે સરકારી. જ્યાં કોઈ પણ જગ્યાએ જાહેર શબ્દ આવે એનો મતલબ શું થઈ જાય? સરકારી, પબ્લિક, કે એવા પૈસા કે જે સરકાર ટેક્સમાંથી કલેક્ટ કરે છે. અને આપણે બધા જે કંઈ ટેક્સ પે કરીએ સરકારની ઇન્કમ થઈ ગઈ, અને એ જે સરકાર ખર્ચ કરે છે એવા ખર્ચને આપણે શું કહી શકીએ? જાહેર ખર્ચ. એક તો સિમ્પલ સૌથી સમજવાળી વ્યાખ્યાની વાત કરીએ તો એવા કોઈ પણ પૈસા કે જે સરકાર ટેક્સમાંથી કલેક્ટ કરીને પોતાના બજેટમાં એક્સપેન્ડિચર કરે છે. આપણે બજેટ ભણ્યા હોય ત્યારે આપણે બજેટની અંદર બે સાઈડની વાત કરીએ. કઈ કઈ સાઈડ આવશે? એક તો સરકારની આવક અને બીજો સરકારનો ખર્ચ. સરકારની આવક શું હોઈ શકે? તો કે કરવેરા હોઈ શકે. સરકારના ખર્ચ ઘણા બધા પ્રકારના હોઈ શકે. દેવાનો ખર્ચ છે, જો કરવેરા હોઈ શકે, દેવું હોઈ શકે, સરકાર લોન લે પણ છે, થાય છે ક્લિયર? આ સિવાય ડિવિડન્ડની, વ્યાજની આવક ને બાકી અન્ય બધી આવકો તો ખરી જ. સરકારના ખર્ચા તમે જોશો તો ઘણા બધા પ્રકારના ખર્ચ જોવા મળશે. સરકાર સબસિડી આપે, સરકાર લોનની પાછળ પૈસા આપે, સરકાર વ્યાજની ચૂકવણી કરે, પછી તો કે અલગ અલગ યોજનાઓ પાછળ પૈસા આપે, જેમ કે મનરેગા યોજના છે, પીએમ કિસાન યોજના છે. સરકાર આંતરમાળખાનો વિકાસ કરવા પાછળ ખર્ચ કરે. તો આ બધા જે સરકારના ખર્ચા છે એને આપણે કેવો ખર્ચ કહીએ? જાહેર ખર્ચ. થાય છે ક્લિયર? તેની જો વ્યાખ્યા કરવી હોય તો શું કરી શકાય? તો કે જાહેર ખર્ચ એટલે એવો ખર્ચ છે કે જેનો પેલો હેતુ શું છે? તો કે લોકોની જરૂરિયાતો પૂરી કરવા.
તો વ્યાખ્યાની અંદર પહેલો ભાગ તો શું આવી ગયો કે એ શું કરે છે? તો કે લોકોની જરૂરિયાત પૂરી કરવા માટે કોણ ખર્ચ કરી શકે? આમાં સરકારની વ્યાખ્યા બહુ મોટી થઈ જાય. તો સરકાર તરીકે કોણ કોણ હોઈ શકે? તો કાં તો કેન્દ્ર સરકાર હોઈ શકે, કાં તો રાજ્ય સરકારો પણ હોઈ શકે, ઇવન સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ, મ્યુનિસિપાલિટી કે નગરપાલિકાઓ કે જે ગ્રામ પંચાયતો છે એ પણ આવી શકે. આ કોઈ પણ હોઈ શકે. આ બધાને તમે સરકાર કહી શકો. થાય છે ક્લિયર? તો કે લોકોની જરૂરિયાત પૂરી કરવા માટે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર કે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ દ્વારા જે કંઈ પણ ખર્ચ કરવામાં આવે છે એવા ખર્ચને આપણે શું કહીએ છીએ? જાહેર ખર્ચ. અને આવો ખર્ચ મોટા ભાગે કયા દેશમાં વધારે હોય? જો બે પ્રકારના દેશો છે આપણી પાસે, વિકસિત દેશો છે અને વિકાસશીલ દેશો છે. તો કેવા દેશોમાં જાહેર ખર્ચ વધારે જોવા મળશે તમને? વિકાસશીલ દેશોમાં. તો આવો ખર્ચ મોટા ભાગે વિકાસશીલ દેશો દ્વારા દેશના આંતરમાળખાના વિકાસ માટે, સામાજિક ન્યાય માટે, લોકોની જરૂરિયાતો પૂરી કરવા માટે, આવા બધા પર્પઝ માટે કરવામાં આવતો હોય છે. થાય છે ક્લિયર? તો લોકોની જરૂરિયાત પૂરી કરવા માટે જો આપણે આની સ્પષ્ટ આપણે એક વ્યાખ્યા બનાવવી હોય અથવા તો જોવી હોય તો શું જોઈ શકીએ? એક જ મિનિટ. અચ્છા, એક જ મિનિટ, મને હજી આ થોડુંક બોર્ડ શીખવાની જરૂર છે. <laughs> ચલો, આને આપણે કઈ રીતે વ્યાખ્યાયિત કરી શકીએ? તો જાહેર ખર્ચ એટલે કે એવા સરકારી ખર્ચ કે જે લોકોની જરૂરિયાત પૂરી કરવા માટે કેન્દ્ર, રાજ્ય અથવા તો સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ દ્વારા કરવામાં આવે છે. આ પ્રકારના ખર્ચ વિકાસશીલ દેશોમાં કયા કયા પર્પઝ માટે થાય છે? તો કે રોજગાર વધારવા માટે અથવા તો ગરીબી ઘટાડવા માટે, આવકના વિતરણની અસમાનતા દૂર કરી અને લોકોના જીવન ધોરણમાં સુધારો કરવા માટે મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. ચલો, હવે એના ઉદ્દેશ્ય શું હોઈ શકે? શા માટે સરકાર ખર્ચ કરે છે? તો એક તમે કદાચ પોલિટીની અંદર કન્સેપ્ટ ભણતા હશો, એ છે સોશિયલ કોન્ટ્રાક્ટનો કન્સેપ્ટ, કે જેમાં સરકારની એક મુખ્ય ભૂમિકા એ છે કે દેશની અંદર નિયમો, કાયદો, વ્યવસ્થા અને સુરક્ષા જળવાઈ રહે. તો સૌથી મોટો મારી દ્રષ્ટિએ જો કોઈ તમે મુદ્દો કહી શકો જે તમારી મેન્સની પરીક્ષામાં આવી શકે, એ મુદ્દો એ છે કે ભાઈ દેશની અંદર કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે. તો એક તો સૌથી પહેલી વસ્તુ તો એનો ઉદ્દેશ્ય શું થઈ ગયો? કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે, કે જો દેશની અંદર એક પોલિટિકલ સ્ટેબિલિટી હશે, એક રાજકીય સ્થિરતા હશે, તો દેશનો વિકાસ ઇઝીલી થઈ શકે, ઝડપી થઈ શકશે. દેશની અંદર એક શાંતિ અને સલામતી હોય. હંમેશા તમે જો આપણે ઇવન ઇકોનોમીની હિસ્ટ્રીમાં ભણ્યા છીએ કે જે જે સમયે રાજકીય અસ્થિરતા સર્જાય ત્યારે આર્થિક અસ્થિરતા સર્જાય. આપણે ત્રીજી પંચવર્ષીય યોજનાની વાત કરીએ કે સાતમી પંચવર્ષીય યોજના પછીના સમયની વાત કરીએ, આ બધા સમયમાં શું છે? પોલિટિકલ ઇન્સ્ટેબિલિટી હોય તો ઇકોનોમિકલ ઇન્સ્ટેબિલિટી આવી જાય.
પણ જો પોલિટિકલ સ્ટેબિલિટી છે, કાયદો અને વ્યવસ્થા જળવાય છે, તો ઇકોનોમી ઓટોમેટિકલી ગ્રો થશે. થાય છે ક્લિયર? તો રાજ્યનું સૌથી મોટું કામ શું છે? તો કે નાગરિકોને આંતરિક અને બાહ્ય સલામતી પૂરી પાડવી. ઇવન તમે જોશો, દર વર્ષે આપણું જે રક્ષા બજેટ છે 3.5, 4 લાખ, 4.5 લાખ સુધી પહોંચી જતું હોય છે. તો જાહેર ખર્ચનો આ પણ એક પર્પઝ છે. ડન. બીજો પર્પઝ શું છે? તો કે દેશની અંદર ઉત્પાદનને વેગ આપવો. દેશની અંદર ઉત્પાદનને વેગ આપવો. એની અંદર શું કરે છે? તો કે ભાઈ, સરકાર અલગ અલગ સુવિધાઓ, જેમ કે અલગ અલગ ક્ષેત્રોમાં અનુદાન આપે, આંતરમાળખાકીય સુવિધાઓનો વિકાસ કરે, જેનાથી ઇકોનોમી ગ્રો થાય અને જેના કારણે તો કે રસ્તા છે, રેલવે છે, દૂરસંચાર છે, આવી બધી સુવિધાઓ લોકોને પૂરી પાડી શકાય, જેથી તો કે આંતરમાળખામાં વિકાસ થઈ શકે, લોકોના જીવન ધોરણમાં સુધારો થઈ શકે. તો એક પર્પઝ એ પણ છે. આ સિવાય જો આપણે વાત કરીએ તો શું છે? તો કે સામાજિક અને આર્થિક અસમાનતામાં ઘટાડો. જ્યારે સરકાર પોતાના ખર્ચ એવા લોકો માટે યુઝ કરે કે જે લોકો શોષિત કે વંચિત વર્ગ છે, અથવા તો અંત્યોદય આપણે શબ્દ યુઝ કરે કે અંતિમ છેવાડાનો જે નાગરિક છે એના ઉદય પાછળ ખર્ચ કરે, એનાથી શું થશે? તો કે એમનું આર્થિક ઉત્થાન થશે અને આર્થિક ઉત્થાન બાદ સામાજિક ઉત્થાન પણ થઈ શકે. મૂળે મુદ્દો એ જ છે કે સામાજિક ઉત્થાનનું મૂળ હેતુ જો આપણે કહી શકીએ તો શું? આર્થિક ઉત્થાન. તો એ બંને વસ્તુ કરી શકાય. તો સરકાર શું કરશે? તો કે અનાજની સંપત્તિ અને આવકની પુનર્વિતરણની જરૂર છે, જેમાં પછાત વર્ગોને શિક્ષણ, મફત આરોગ્ય સેવાઓ, સસ્તું અનાજ, આ બધું આપી શકે અને કલ્યાણકારી રાજ્યની વિભાવનાને આપણે શું કરી શકીએ? સાર્થક કરી શકીએ. બીજી વસ્તુ, સરકારનો જાહેર ખર્ચ દેશમાં આર્થિક સ્થિરતાને એક સુનિશ્ચિત કરવાનું પણ કામ કરે છે. કઈ રીતે આર્થિક સ્થિરતાને સુનિશ્ચિત કરી શકે? માનો કે એવી કલ્પના કરો કે ભાઈ, ઇકોનોમીની અંદર મંદી છે, તો ત્યારે સરકાર શું કરશે? પોતાનો ખર્ચ વધારી દેશે, ઇકોનોમીમાં પૈસા પંપ કરશે. એના કારણે શું થાય? તો કે મંદીથી આખી આખી સરકાર, આખી આખી દેશની ઇકોનોમી બહાર નીકળી શકે. બેસ્ટ એક્ઝામ્પલ છે કોવિડનો ટાઈમ. તો કોવિડના ટાઈમની અંદર સરકારે શું કર્યું? તો કે ભાઈ, અલગ અલગ યોજનાઓ લાવ્યા, 20 લાખ કરોડનું પેકેજ આપ્યું, તો આત્મનિર્ભર ભારત. અને જેની અંદર શું નક્કી કરીએ છીએ આપણે? તો કે દરેક જગ્યાએ, દરેકે દરેક સેક્ટરમાં સરકારે ખર્ચ વધાર્યો, જેના કારણે ઇકોનોમી છે ગ્રો કરવાની ચાલુ થાય છે. તો એના કારણે પૈસા હોય જો સરકાર પાસે તો મંદીમાંથી પણ આપણને ઉગારી શકે. અને લાસ્ટ શું છે જાહેર ખર્ચનો હેતુ? તો કે લોકો માટે જોબ્સ ક્રિએટ કરી શકાય. સરકાર ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી ઇકોનોમીમાં પૈસા પંપ કરી અને રોજગાર સર્જન કરી શકે. હવે ચાર પાંચ મુદ્દાઓની ચર્ચા કરી. સૌથી પહેલા તો શાંતિ, સલામતી અને સુરક્ષાની વાત કરી. પછી આપણે સામાજિક અને આર્થિક ન્યાયની વાત કરી, ઉત્પાદનમાં વધારાની વાત કરી, આંતરમાળખા વિકાસની વાત કરી, રોજગારમાં સુધારાની વાત કરી અને આ સિવાય આપણે આર્થિક સ્થિરતા, તેજી મંદીમાંથી બહાર કાઢવાની વાત કરી. આ બધાને આપણે જાહેર ખર્ચના હેતુ તરીકે જોઈ શકીએ. ડન. ત્યાર પછી પ્રશ્નની અંદર એક ભાગ છે એની હાલના સમયની અંદર જાહેર ખર્ચ વધવાના કારણો કયા કયા છે.
તો સૌથી મોટું કારણ તો એ જ છે કે આપણો દેશ કેવો છે? વેલફેર સ્ટેટ છે. વેલફેર સ્ટેટ એટલે કે સરકાર લોકોના કલ્યાણની ખાતરી કરશે. હજુ સરકાર જ્યારે લોકોના કલ્યાણની ખાતરી કરે તો સરકારનો ખર્ચ ઓટોમેટિક વધવાનો જ છે. તો સૌથી મોટી વાત તો એ જ છે કે ભાઈ, કલ્યાણકારી રાજ્યની સ્થાપના કરવા માટે અને વિકાસશીલ કાર્યો કરવા માટે ખર્ચ થાય છે. આ સિવાય જ્યારે જ્યારે દેશની અંદર ચેલેન્જીસ આવે, બાહ્ય ચેલેન્જીસ પણ હોઈ શકે, આંતરિક ચેલેન્જીસ પણ હોઈ શકે, બાહ્ય જે અન્ય પાડોશી દેશોના થ્રેટ હોઈ શકે, દેશની અંદર લોકોના થ્રેટ હોઈ શકે, ત્યારે આ શાંતિ અને સલામતીની ખાતરી પાછળ ખર્ચ વધતો જાય. એટલે સતત યુદ્ધ અને આ બધો જે ખર્ચ છે, એટલે કે આંતરિક સુરક્ષા જાળવી રાખવા માટે ખર્ચ છે. પછી વિકાસ કરવા માટે પણ સરકારે ખર્ચ કરવો પડે. વિકાસ છે એની પ્રીકર્સર હંમેશા ગવર્મેન્ટ બને. ગવર્મેન્ટ સ્પેન્ડિંગ કરશે, ઇકોનોમીમાં નવો પૈસો આવશે, લોકો પાસે પૈસા આવશે, લોકોની સ્પેન્ડિંગ કેપેસિટી વધશે, લોકો વધુ સ્પેન્ડ કરી શકશે અને ઇકોનોમી ગ્રો કરશે. એટલે વિકાસશીલ દેશ છે એનો વિકસિત દેશ તરફ જવું હોય તો એમાં સરકારે એક આપણે એવું કહી શકીએ કે પ્રીકર્સરની ભૂમિકા નિભાવવી પડે. સરકારે સૌથી પહેલા પહેલા ઇનિશિએશન લેવું પડે, એટલા માટે જાહેર ખર્ચ અહીંયા મદદ કરે છે. બીજી વસ્તુ, ભારતની વસ્તી સતત વધતી જાય છે. હાલમાં આપણી 142 કરોડ જેટલી વસ્તી થઈ ગઈ છે, જેની જરૂરિયાતો પૂરી કરવા માટે સરકારનો ખર્ચ સતત વધે છે. અને ત્યાર પછી આપણો દેશ હવે ગ્રામીણ વિસ્તારોમાંથી શહેરીકરણ તરફ જાય છે. જો સતત શહેરીકરણ વધતું જાય તો આપણે જાહેર ખર્ચમાં પણ શું થતો જાય? વધારો થતો જાય, કારણ કે શહેરોના ડેવલપમેન્ટ પાછળ એ ઘણો બધો ખર્ચ થાય છે. ક્લિયર? આ બધા કારણો છે જાહેર ખર્ચ વધવાના કારણો. અને છેલ્લે હવે એને ઘટાડવા માટે શું પગલાં લઈ શકાય? પહેલા તો ઘટાડવો શા માટે છે, આવો પ્રશ્ન જાગે. જુઓ, એક લિમિટ કરતા સતત ખર્ચ વધતો જશે તો સરકારે ખર્ચને પહોંચી વળવા માટે દેવું કરશે. જો દેવું સતત વધશે તો સરકાર ઉપર વ્યાજનું ભારણ વધશે અને જો વ્યાજનું ભારણ વધશે તો નાગરિકો પર કર બોજ વધશે. અલ્ટિમેટલી ઇકોનોમી એક વિશિયસ સાયકલમાં ફસાઈ જાય. એટલે જરૂરી છે કે સરકાર પોતાના ખર્ચને નિયંત્રિત રાખે, રાજકોષીય શિસ્ત અપનાવે, રાજકોષીય સમજદારી અપનાવે. થાય છે ક્લિયર? એટલે એને ઘટાડવા માટે કયા કયા પગલાં લઈ શકાય? તો પહેલા તો બિન વિકાસલક્ષી જેટલા પણ ખર્ચા છે એને બંધ કરી દેવા જોઈએ. બિન ઉત્પાદકીય, બિન વિકાસલક્ષી જેટલા પણ નકામા ખર્ચ છે, બિન જરૂરી ખર્ચ છે, એની ઉપર કાપ મૂકવો જોઈએ અને હંમેશા વિકાસલક્ષી ક્ષેત્રોની અંદર જ ખર્ચ કરવા જોઈએ. સરકારનું દેવું, એની પાછળ જે વ્યાજની ચૂકવણી થાય છે, સરકારનો સૌથી મોટો ખર્ચ છે. સરકાર જ્યારે પણ બજેટ બનાવે, છેલ્લા 2-3 વર્ષની એવરેજની વાત કરીએ તો સૌથી મોટી જે આવક, જાવક છે એ શું છે? તો કે વ્યાજની ચૂકવણી. ના વ્યાજનું ભારણ જો ઘટાડવું હોય તો સરકારે પોતાના દેવામાં પણ શું કરવો પડે? ઘટાડો. હવે એ આપણે અહીંયા લખી તો શકીએ, પણ એ લાંબા ગાળે પોસિબલ છે. થાય છે ક્લિયર? તો એમાં તો કે ભાઈ, દેવામાં ઘટાડો કરવો જોઈએ જેથી વ્યાજની ચૂકવણીનો ખર્ચ ઘટાડી શકાય. ત્રીજી વસ્તુ એ છે કે બિનજરૂરી સબસિડીઓનું જે ભારણ છે એને પણ આપણે ટાઈમ બાય ટાઈમ ક્રમશઃ ઘટાડી શકીએ. એની અંદર પણ આપણે ભ્રષ્ટાચારને દૂર કરવા માટે ડીબીટી જેવી યોજનાઓ લાગુ કરી શકીએ. ત્યાર પછી રાજકોષીય લીકેજ, એટલે કે ભ્રષ્ટાચાર જે છે, રાજકોષીય લીકેજ છે, એને દૂર કરી અને ખર્ચને વધારે અસરકારક બનાવી શકાય. ત્યાર પછી એક એવી દલીલ થાય કે સરકારે આંતરમાળખાનો વિકાસ તો કરવો ને.
આંતરમાળખાના વિકાસમાં ખાનગી ક્ષેત્રની ભાગીદારી લઈ સરકાર પોતાનો ખર્ચ ઘટાડી શકે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપની મદદથી. તો હવે આ પ્રશ્નને આપણે કન્ક્લુડ કેવી રીતે કહીશું? તો કે જાહેર ખર્ચનું કાર્યક્ષમ અને ટકાઉ વ્યવસ્થાપન કરી દેશની આર્થિક સામાજિક વૃદ્ધિને સુનિશ્ચિત કરી શકાય, તેમજ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ 10 એટલે કે દેશની આર્થિક અસમાનતામાં ઘટાડો એની પરિપૂર્તિ કરી શકાય છે. આપણે આવી રીતે આને કન્ક્લુડ કરી શકીએ. તો મિત્રો, આ સેગમેન્ટની અંદર આપણે જે ગઈકાલે એક પ્રશ્ન આપ્યો હતો એને સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો છે જાહેર ખર્ચને લગતો. જાહેર ખર્ચ શબ્દ તમારા સિલેબસની અંદર સ્પષ્ટપણે લખેલો છે. એની અંદર આ ત્રણ ચાર મુદ્દા સિવાય કે પ્રશ્ન ન બની શકે. એક તો સીધો કરંટનો પ્રશ્ન બની શકે, તો એ તો તમારું બજેટ આવી જશે ત્યાર પછી જ તમે કહી શકશો કે ભાઈ, હાલમાં સરકારે બજેટમાં કેટલો ખર્ચ એલોકેટ કરેલો છે. બાકી બેઝિક્સ ઉપરથી એક આ પ્રશ્ન બની શકે. તો આશા રાખું કે ભાઈ, અમે લોકો જે મહેનત કરીએ છીએ એ તમારા સુધી પહોંચે અને તમને સફળતા મેળવવા માટે મદદરૂપ થાય. તો મિત્રો, આજના સેગમેન્ટમાં આટલું રાખીએ. નેક્સ્ટ સેગમેન્ટની અંદર કોઈ નવા પ્રશ્નો સાથે આવીશું. એક સરસ મજાની વાત કરવાની છે, એ છે એસટીઆઈ માટે મેન્સનો જે આખે આખો પ્રોગ્રામ છે, મેન્સ મેન્ટરશિપ એનરોલમેન્ટ પ્રોગ્રામ, એની આપણે ચર્ચા કરીએ છીએ. તો આ પ્રકારે જે લોકો બેચની સાથે જોડાશે એમને કન્ટિન્યુઅસ મેન્ટરશિપ, દરેકે દરેક મુદ્દા ઉપર પ્રશ્ન લખવાની, પ્રશ્ન તપાસવાની, ડેવલપમેન્ટ કરવાની, પ્રેક્ટિસ કરવાની અને સતત સુધારો કરવાની એક આખી આખી વ્યવસ્થાનું સર્જન કરેલું છે પ્રાજસ્વ ફાઉન્ડેશને. અને આ મેન્સની બેચની અંદર આજે જ જોડાઓ અને કંઈ બી તમને પ્રશ્ન છે, કંઈ બી વાત છે, તો તમે અહીંયા કમેન્ટ્સના માધ્યમથી પણ અમારા સુધી રીચ કરી શકો છો. અને નીચે આ જે આપણી કમેન્ટ છે, આપણે જે યુટ્યુબની નીચે જે આખી આખી સ્ટ્રીપ આપેલી છે, એની અંદર અહીંયા કઈ રીતે રીચ કરવું, કઈ રીતે લોકોનો કોન્ટેક્ટ કરવો એની પણ માહિતી આપેલી છે. તો એની મદદથી તમે અત્યારે આ બેચ સાથે જોડાઓ. આજે આટલું રાખીએ. નેક્સ્ટ લેક્ચરમાં કોઈ નવા મુદ્દા સાથે મળીશું. આપનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you so much.